ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, મામલતદાર સાહેબ શ્રી, આચાર્ય શ્રી, ગ્રામજનો, ગુરુજીગણ તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સર્વને મારા નમસ્કાર. આજના 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે હું મારું જે વક્તવ્ય રજૂ કરું તે આપ સર્વ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. કલીને ખીલવવી કે ના ખીલવવી એ ફૂલનો વિષય છે. સૂર્યને પ્રકાશ આપવો કે ના આપવો એ સૂર્યનો વિષય છે. અને આજના યુવાન કયા માર્ગે આજના મારા વક્તવ્યનો વિષય છે કે ઘટમાં ઘોડા થનગને આંતમ વીંજે પાંખ, અણદીઠેલ ભોમ પર યૌવન માંડે આંખ. કે યુવાન કેવો હોવો જોઈએ? જે કામ તેને હાથમાં સોંપવામાં આવે ને તે પૂરું કરીને જ જંપે તેવો તેનો ઉત્સાહ હોય. ઉગતા સૂર્યના જેવું લાલાશ ભર્યું તેજ તેના મુખ પર ઝળહળતું હોય. પણ શું આજના યુગમાં તમને આવા યુવાનો જોવા મળે છે ખરા? અને નથી જોવા મળતા તો તેના કારણ અંગે તમે વિચાર કર્યો છે ખરા? શું આજના યુવાનને કોઈની નજર લાગી ગઈ છે કે પછી આજના ભ્રષ્ટાચાર, મોંઘવારી અને વ્યસનના યુગમાં તેમની તાકાત ખત્મ થઈ ગઈ છે? અરે ક્યાં ગયો આઝાદીનો યુગ, જ્યારે માથે કફન બાંધીને યુવાનો નીકળી પડતા? એ કહેતા મને એક પંક્તિ યાદ આવે છે કે મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે, ફૂલડા બધાય ડૂબી જાય છે અને પથ્થરો તરી આવે છે. धन्य है वो माता जिसने ऐसा दूध पिलाया था, कि धन्य है वो माता जिसने ऐसा दूध पिलाया था, जिस उम्र में तुम हसीनाओं से करते हो दिल लगी, उसने वतन से दिल लगाया था। कि जिस उम्र में तुम हसीनाओं से करते हो दिल लगी, उसने वतन से दिल लगाया था। मौत को सामने देखकर तुम्हारे रोंगटे खड़े हो गए थे और वो मौत को भी सामने देखकर मुस्कुराया था, मुस्कुराया था. હૈયામાં કંઈક કરી શકવાની તમન્ના હોય, પરંતુ જ્યારે પેટનો ખાડો પૂરવાની વાત આવે ને ત્યારે યુવાન બિચારો શું કરી શકવાનો? પરંતુ હા, કેટલીક વાતમાં યુવાનનો પણ વાંક જોવા મળે છે. તેને અભ્યાસ પૂર્ણ કરવા માટે બધી સગવડો મળી રહે છે, પરંતુ તેઓ તેમનો અભ્યાસ પૂર્ણ કરતા નથી. આજના યુવાનો પાન ગલ્લાની દુકાન પર બેસી પોતાનું શરીર બગાડે છે. જુઓ, આ છે આજના યુવાનો. જુઓ, આ છે આજના યુવાનો. આપણા વડીલો કહેતા કે નકલમાં અકલ ના હોય. મિત્રો, काम करो ऐसा कि पहचान बन जाए, हर कदम चलो ऐसा कि मिसाल बन जाए। अरे जिंदगी तो सब काट देते मेरे दोस्त, लेकिन जिंदगी ऐसे जो एक मिसाल बन जाए। આજના યુવાનને પૂછવામાં આવે કે તારું ધ્યેય શું છે, તો તે કહેશે એક સરકારી નોકરી મળી જાય, પૈસાદાર ઘરે લગ્ન થઈ જાય, ગાડી, બંગલો અને પાર્ટી શાર્ટી કરે તેવા મિત્રો. જુઓ, આ છે આજના યુવાનો. અરે કોઈક જ કહેશે કે મારે ચિત્રકાર, વક્તા કે પછી અધિકારી બનવું છે, અને આવું કહેનાર તો માંડ બી પાંચ જ જોવા મળે છે. મિત્રો, સાંભળનારા લાખો મળે છે, સંભળાવનારા હજારો મળે છે, સમજનારા પણ સેંકડો મળે છે, અમલમાં મૂકનારા તો કોઈક જ મળે છે. આજના યુવાનને તેમના માતા પિતા પ્રેમથી પાલન પોષણ કરે, ઉછેર કરે, પરંતુ તે જ યુવાનો તેમના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા મનમાં કોઈ સંકોચ નથી અનુભવતા. શું આ છે 21મી સદીની નવી પેઢી? શું આ છે ભારતનો ઘડવૈયો? અરે સાહેબ, ભારતમાં બધા જ આવા યુવાનો હશે ને તો ભારત વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ ક્યારે નહીં બની શકે. આજના યુવાનને સુધારનારું તત્વ તેની માતા છે અને બગાડનારું તત્વ પણ તેની માતા જ છે. એટલે જ કહેવાયું છે કે જો સાહેબ, ભારતની બધી જ માતાઓ જીજાબાઈ બની જાય ને તો રાણાજી અને શિવાજી જેવા વીરપુત્રો જન્મ લેશે જ, કારણ કે ભારતમાં જેટલાય વીરપુત્રો થઈ ગયા તેમની પાછળ તેમની માતાનો જ ફાળો રહ્યો છે. એટલે જ તો કહેવાયું છે કે जो पहाड़ों से टकराए उसे तूफान कहते हैं, जो पहाड़ों से टकराए उसे तूफान कहते हैं, और जो तूफान से टकराए उसे युवान कहते हैं, युवान कहते हैं. આપણે દરેક વાતમાં યુવાનનો વાંક કાઢીએ તે પણ યોગ્ય નથી, પરંતુ આજના ફોન, ફેશન અને ફિયાટના યુગમાં યુવાન ડગલે ને પગલે ભાગી પડે છે.
Incoming voice call from Rohan Krishna.
એક યુવાને મને કહ્યું કે મારા અસ્તિત્વનો ઓછાયો નથી મને, કેમ કે હું યુવાન છું જે સફળતા જ હંમેશા ઝંખે છે. મારે અસામાન્ય ઉછળતા મોજા નથી બનવું, કેમ કે હું તો જંગલના ગર્ભમાં પાકતી ખળખળ વહેતી નદી સમાન યુવાન છું. મારા શબ્દોમાં કઠોરતા જરૂર છે, કેમ કે વિચારો મારા દેશના ઉચ્ચ સ્થાન સુધીમાં પાકે એવી ભઠ્ઠી સમાન યુવાન છું. મારા લોહીમાં કોમળતા નથી, કેમ કે હું તો પરિવર્તનને પારસમણી માનતા દેશનો યુવાન છું, પરિવર્તનને પારસમણી માનતા દેશનો યુવાન છું. जो बहे पसीना मैदान में एक एक बूंद का हिसाब ले आएंगे, जो बहे पसीना मैदान में एक एक बूंद का हिसाब ले आएंगे, ये भारत माँ के लाल है, ये पूरी दुनिया में तिरंगा लहराएंगे, तिरंगा लहराएंगे, लहराएंगे। मैं उस देश की नागरिक हूँ जिसके होठों पे गंगा और हाथों में तिरंगा है। वो देश कभी सत्यम शिवम सुंदरम, कभी वंदे मातरम, पंजाब सिंध गुजरात मराठा द्रविड़ उत्कल बंगा है। मैं उस देश की नागरिक हूँ जो सात समुद्र पार परदेशियों को भी अपने ब्रदर एरिस्टर कहकर बुलाते हैं और यही प्रेम की पूज्य भूमि भारतवर्ष कहलाता है, भारतवर्ष कहलाता है। अटल बिहारी वाजपेयी जी ने कहा था कि भारत के भूमि का टुकड़ा नहीं है, एक जीता जागता राष्ट्र पुरुष है। अटल जी ने कहा था कि वंदन की धरती है, अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कण कण हमारे लिए शंकर है। हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो भी इस भारत के लिए। अस्तु, जय हिंद, जय भारत। जय हिंद, जय।